નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ હોય તો આ માહિતી ખાસ જોઈ લેજો, કારણ કે આધાર કાર્ડને લઈને જે ચાર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે જે દરેકને જાણવા ખૂબ જ મહત્વના છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, જો તમે પણ આધાર કાર્ડ ધારક છો તો તમારા માટે આ અત્યંત મહત્વપૂર્ણ સમાચાર છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં ભારતીય વિશિષ્ટ ઓળખ પ્રાધિકરણ એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા જે આધાર કાર્ડને લગતા ચાર મોટા નિયમ લાગુ કરવામાં આવ્યા છે. આ નવા નિયમોમાં સૌથી મોટો અને મહત્વપૂર્ણ નિયમ જે દસ વર્ષથી જૂના આધાર કાર્ડને અપડેટ કરવાને લગતો છે. યુઆઈડીએઆઈના નિર્દેશ મુજબ જો તમે સમયસર તમારું આધાર કાર્ડ અપડેટ નહીં કરાવો તો ભવિષ્યમાં ઘણી સરકારી અને બિન સરકારી સેવાઓ અને યોજનાનો લાભ લેવામાં તમને મોટી મુશ્કેલી પડી શકે છે અને તમારું આધાર કાર્ડ પણ નિષ્ક્રિય થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો યુઆઈડીએઆઈના સીઈઓ જે ભુવનેશ્વર કુમાર દ્વારા જારી કરેલા નિર્દેશો અનુસાર જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ કે તેથી વધુ જૂનું છે તો તેને ઓક્ટોબર બે હજાર પચીસમાં અપડેટ કરવું ફરજિયાત છે. આનો અર્થ એ છે કે જો તમારું આધાર કાર્ડ બે હજાર પંદર કે તે પહેલા બનાવ્યું હોય અને ત્યારથી લઈને અત્યાર સુધી તમે એક પણ વાર જો અપડેટ નથી કરાવ્યું તો તમારે તાત્કાલિક તમારી વિગતો અપડેટ કરાવવી પડશે. અને જો આમ કરવામાં તમે નિષ્ફળ જાવશો તો તમને બેન્કિંગ સેવાઓ અથવા તો સરકારી બિન સરકારી યોજનાઓ અને અન્ય ઘણી જગ્યાએ તમને સમસ્યા ઊભી થઈ શકે છે. તો મિત્રો, તમારી પાસે પણ જો આધાર કાર્ડ હોય, બે હજાર પંદર પહેલા તમે બનાવેલું હોય અને એક પણ વાર જો તમે એમને અપડેટ ન કરાવ્યું હોય તો એમને તાત્કાલિક કરાવી લેજો, નહીતર તમને પણ બેન્કિંગની અંદર અથવા તો અન્ય સરકારી બિન સરકારી યોજનાઓની અંદર મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો વાલીઓ માટે એક રાહતના સમાચાર છે કે ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચથી લઈને સાત વર્ષની વયના બાળકો તેમજ પંદરથી લઈને સત્તર વર્ષની વયના કિશોરો માટે જે બાયોમેટ્રિક અપડેટ કરાવવું સંપૂર્ણપણે મફત રહેશે. જો કે એ નોંધવું પણ ખૂબ જ જરૂરી છે કે બાળકોના આધાર કાર્ડને અપડેટ કરવા ફરજિયાત છે અને જો તમે આમ ન કરો તો તમારું આધાર કાર્ડ, જે બાળકોનું આધાર કાર્ડ છે, એ અમાન્ય પણ કરવામાં આવી શકે છે. તો મિત્રો, પાંચથી લઈને સાત વર્ષના બાળકો છે તેમજ પંદરથી સત્તર વયના જે બાળકો છે, જે કિશોરો છે, તો એમનું જો તમારે આધાર કાર્ડ અપડેટ કરવું હોય તો એ બાયોમેટ્રિક દ્વારા સંપૂર્ણપણે મફતમાં રહેશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો યુઆઈડીએઆઈએ જે ગોપનીયતા એટલે કે તમારા પર્સનલ ડેટા તેમજ સુરક્ષા વધારવા માટે આધાર કાર્ડના ફોર્મેટની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં સૌપ્રથમ છે પિતા અથવા તો પતિનું નામ જે દૂર કરવામાં આવ્યું છે. પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર વર્ષથી વધુ ઉંમરના નાગરિકોના આધાર કાર્ડ પરથી પતિ અથવા તો પિતાનું નામ એ દૂર કરવામાં આવ્યું છે અને આ વિગત હવે માત્ર યુઆઈડીએઆઈના જે આંતરિક રેકોર્ડમાં સંગ્રહિત રહેશે. ત્યારબાદ બીજો ફેરફાર છે મિત્રો કે જન્મ તારીખનું પણ ફોર્મેટ જે નવું બનાવવામાં આવ્યું છે, જે ડેટાની સુરક્ષા માટે જન્મ તારીખના ફોર્મેટની અંદર બદલાવ કરવામાં આવ્યો છે. જે નવા આધાર કાર્ડ પર હવે સંપૂર્ણ તમને તમારી જન્મ તારીખ જોવા નહીં મળે. પહેલા તમને તમારી જે તારીખ હતી એ, ત્યારબાદ મહિનો અને જે સાલ જોવા મળતી, પરંતુ હવે જે નવા ફોર્મેટ મુજબ તમને માત્ર સાલ જ જોવા મળશે. જે તમારા જન્મ તારીખનો મહિનો અને તારીખ જે દિવસ છે એ જોવા નહીં મળે, માત્ર તમને વર્ષ જ જોવા મળશે. તો મિત્રો, આધાર કાર્ડની અંદર આ બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ઓક્ટોબર બે હજાર પચીસથી જો તમારા આધાર કાર્ડ પર સરનામું અપડેટ કરાવવું હોય તો તો તેના માટે તમારે બેંક સ્ટેટમેન્ટ અથવા તો યુટિલિટી બિલ, જેમ કે વીજળી બિલ જેવા દસ્તાવેજોની જરૂર પડશે અને અન્ય કોઈ વિગતો અપડેટ કરવા માટે PAN card, વોટર આઈડી અથવા તો જન્મ પ્રમાણપત્ર જેવા દસ્તાવેજોની જરૂર પડશે અને આ પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ રહેશે અને તમે યુઆઈડીએઆઈ ના એપ અથવા તો વેબસાઇટ દ્વારા વિનંતી સબમિટ કરીને તમે ઓનલાઈન પણ અપડેટ કરી શકો છો. જો મિત્રો, તમારે સરનામું અપડેટ કરવું હોય તો તમારે બેંક સ્ટેટમેન્ટ, બેંક પાસબુકની જરૂર પડશે અથવા તો યુટિલિટી બિલ. અને જો તમારે તમારા નામની અંદર કોઈ પણ ફેરફાર કરવો છે તો PAN card અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો તમારું જન્મ પ્રમાણપત્ર આપવાનું રહેશે અને તમે યુઆઈડીએઆઈની જે ઓનલાઈન વેબસાઇટ દ્વારા પણ તમે ઓનલાઈન તમે અપડેટ કરી શકશો.